નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. ગુજરાતી ફિલ્મની સુપરસ્ટાર ગણાતી એક્ટર મમતા સોની આજે મહેસાણાની મુલાકાતે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સ્ત્રીઓ ઉપર થતા અત્યાચારો તથા દુષ્કર્મ જેવી ગંભીર સ્થિતિને આજના સમાજમાં ચાલી રહેલા કિસ્સાઓમાંની વાર્તા ફિલ્મ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સુપરસ્ટાર એક્ટર મમતા સોની આજે મહેસાણાની મહેમાન બની હતી. મમતા સોનીની નવી ગુજરાતી મૂવી પ્રતિકારના દર્શકોના મુલાકાત માટે મહેસાણાના સિટી પ્લસ થિયેટરમાં આવી પહોંચ્યા હતા. બહુ મોટી સંખ્યામાં ફિલ્મને જોવા માટે ચાહકો ઉમટી પડ્યા હતા. આ મૂવીને લોકો વધુમાં વધુ થિયેટરોમાં જઈને જોવે તે માટે અનેરો પ્રયાસ સામે આવ્યો હતો. સ્ત્રીઓને થતી પરિસ્થિતિને લડવા માટેની શક્તિ સ્ત્રીમાં રહેલી છે, તેને ઉજાગર કરવા માટેની આ ફિલ્મમાં જોવા મળશે તે બાબતે પણ ફિલ્મ જોવા રજૂઆત કરી હતી. ફિલ્મનો પહેલો ભાગ ગુજરાતના થિયેટરોમાં આવી ગયો છે. મૂવીના બીજા ભાગને જોવા માટે દર્શકો ઉત્સુક છે અને બીજો ભાગ ક્યારે આવશે? રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ઉમંગ આચાર્ય અને અમારી બહુ જ સરસ મજાની એક પ્રતિકાર કરીને ફિલ્મ આવી છે, જે બહુ જ જલ્દી અત્યારે બધી જગ્યાએ થિયેટરમાં લાગી ગઈ છે. લોકોનો પ્રતિસાદ બહુ સારો આવી રહ્યો છે. આપ પણ ચોક્કસથી થિયેટરમાં જાઓ. સરસ મજાનો સમાજને એક સંદેશો આપતો અમારું આ પિક્ચર છે, જેનાથી જે અત્યારે કહીએ ને કે વુમન એમ્પાવરમેન્ટ, એના ઉપર આ પિક્ચર બન્યું છે. તો ચોક્કસથી નજીકના થિયેટરમાં જોવા જાઓ અને અમને ચોક્કસથી એના રિવ્યૂ આપો. તમને ગમે એટલે તમે તમારા સર્કલમાં, ફ્રેન્ડ સર્કલમાં, સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ તમે રિસ્પોન્સ આપો અને લોકોને વધારે ને વધારે પ્રેરિત કરો કે આ સારું પિક્ચર જોવા જાય. Thank you.
નમસ્કાર મિત્રો, હું મમતા સોની. સરસ મજાની એક ફિલ્મ જેની ખરેખર અત્યારના ટાઈમમાં બહુ જ જરૂર હતી, because આ દિવસ આપણે કેવા ન્યૂઝ સાંભળતા હોઈએ કે કોઈ છોકરી સાથે, કોઈ બાળકી સાથે, કોઈ સ્ત્રી સાથે દુષ્કર્મ થતા હોય અને એના સિવાય બી એટલા બધા અત્યાચાર સ્ત્રીઓ સહેતી હોય છે. તો આ બધા કિસ્સાઓ જ્યારે આપણે સાંભળતા હોઈએ ત્યારે એક ખબર નહીં, એ વખતે આપણે ફીલ નથી કરી શકતા, એ વસ્તુથી કનેક્ટ નથી થઈ શકતા. જ્યારે અમે લોકોએ આ મૂવી બનાવીને આ એમની જે તકલીફો છે એન્ડ કેવી રીતે એ લોકો આવા અત્યાચારોનો સામનો કરીને એ જે સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે, તો એ શક્તિનું રૂપ શું છે, બસ આ જ બધા ફેક્ટર્સને મળાવીને મારી આ સરસ મજાની ફિલ્મ પ્રતિકાર તમામ થિયેટર્સમાં રિલીઝ થઈ છે. એન્ડ જે પણ લોકો જોઈ રહ્યા છે, સૌથી પહેલું તો એ લોકો જેવું ફિલ્મ વાઇન્ડ અપ થાય તો પહેલું સવાલ તો મને એ જ કરે છે કે બીજો પાર્ટ ક્યારે આવશે, because આ ફિલ્મનું ક્લાઇમેક્સ જ એ પોઈન્ટ ઉપર થયું છે કે જ્યારે બધાને આમ અંદરથી ઉત્સુકતા થઈ રહી છે કે અમારે બીજો પાર્ટ હવે જલ્દીથી જોવું છે. એન્ડ રહી આ ફર્સ્ટ ચેપ્ટર વનની વાત, પ્રતિકાર ચેપ્ટર વન, તો અત્યાર સુધી તમે લોકો ના જોયું હોય તો ફટાફટથી જોઈ આવો પ્રતિકાર કાઉન્ટર એક્શન.